સુરતમાં ગુંડાઓની યાદી ડીજીપી વિકાસ સહાયના આદેશ બાદ બની ચૂકી છે અને સુરતની પોલીસ એક્શન મોડમાં પણ દેખાઈ રહી છે. સજ્જુ કોઠારી જે અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહેલો હિસ્ટ્રી શીટર છે, તેનું ગેરકાયદે દબાણ તોડી પાડવામાં આવ્યું છે અને હવે તેના પાસે રહેલી ચાર કાર છે તે પણ પોલીસે જપ્ત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે તમામ થાણા અમલદારોને આદેશ આપ્યો છે કે તેમના વિસ્તારમાં રહેલા અસામાજિક તત્વો, ગુંડાઓની યાદી તૈયાર કરો અને તેમના વિરુદ્ધ ગેરકાયદે બાંધકામ હોય, નળ કે પછી વીજ કનેક્શન હોય તે કાપી અને બાંધકામ તોડી કાર્યવાહીની શરૂઆત કરો. આ હિસ્ટ્રી શીટરોને આવનારા દિવસોમાં જેલમાં મોકલવા માટે પણ પોલીસ અત્યારે પેપરની કાર્યવાહી કરી રહી છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. અને તેના વચ્ચે અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેલો આ સજ્જુ કોઠારી, જેના વિરુદ્ધમાં 30થી વધારે ગુના નોંધાઈ ચૂક્યા છે, બે ગુજસીટોક તેના પર લાગી છે. તેનું ગેરકાયદે દબાણ તોડ્યા બાદ પોલીસના ધ્યાને આવ્યું હતું કે ચાર મોંઘી દાટ કાર, જેમાં Innova, MG Hector, Mercedes Benz સહિતની જે કાર હતી તે પોલીસે જપ્ત કરવાની શરૂઆત કરી છે. અને આ કાર જેમના નામે હતી તે મૂળ માલિકોને નોટિસ ફટકારી તેમના જવાબ લેવાની પ્રક્રિયા પણ તજવીજ ધરી છે. ડીસીપી વિજયસિંહ ગુર્જરે આ મામલે વાત કરી છે.
अठवा पुलिस स्टेशन की हद में सज्जू कोठारी करके एक आरोपी है, उसके ऊपर 33 टोटल गुना है, 2 गुच्छी टोक के और बाकी दूसरे गुना है। अभी जब माननीय HM sir, माननीय DG sir, CP sir, इनके निर्देश मुजब जब ये आपराधिक तत्वों पे कार्रवाई चल रही थी तो वहाँ डिमोलिशन तोड़ा गया, तो वहाँ रोड पे 4 गाड़ियाँ खड़ी थी। इनके बारे में आसपास पूछताछ की गई तो लोगों ने बताया कि सज्जू कोठारी इनको यूज़ करता था, कोई क्लेम करने नहीं आया। इनके ऑनरशिप चेक की गई तो एक गाड़ी वलसाड में रजिस्टर्ड है, एक गाड़ी सूरत में रजिस्टर्ड है, एक राजकोट में, एक हरियाणा में। एक गाड़ी इनमें से जगुआर गाड़ी है, एक मर्सिडीज की गाड़ी है, एक MG Hector है और एक इनोवा है। अभी सभी मालिक हैं, उनको नोटिस दिया गया है, उनको बुलाया गया है और आने के बाद में वो जो भी फरियाद करते हैं कि ब्याजखोरी में रखी हुई है कि खरीदी हुई है, किस किस पैसे से खरीदी हुई है, वो सारी पूछताछ बाद में की जाएगी और उसके बाद जो भी चीज़ें सामने आएगी उसके अनुसार आवश्यक कार्रवाई की जाएगी।
આમ સુરતમાં જે પ્રકારે હિસ્ટ્રી શીટરો એક લાંબા સમયથી રોડ રસ્તા પર આતંક મચાવતા હતા, હથિયાર હોય, લૂંટ હોય, ધાડ હોય, મારામારી હોય, આવા અનેક ગેરકાયદે કામોને તે અંજામ આપતા હતા. તેમના વિરુદ્ધમાં આ પોલીસ કમિશનર હવે એક પછી એક કાર્યવાહી કરતા દેખાઈ રહ્યા છે. પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.